Porbandar જિલ્લામાં કુતિયાણા વિધાનસભા વિસ્તાર માટે મતદાર યાદી ખાસ સઘન સુધારણા કાર્યક્રમ કેમ્પનું આયોજન કરવામાં આવશે, જેમાં તારીખ ઓગણત્રીસ અને ત્રીસ નવેમ્બરના રોજ નિયત સમયે આ કેમ્પ યોજાશે. આ કાર્યક્રમ અંતર્ગત ગણતરીના તબક્કા દરમિયાન ગણતરી ફોર્મ ઝડપથી પરત લઈ શકાય તે માટે મુખ્ય નિર્વાચન અધિકારી તરફથી આપવામાં આવેલ સૂચનાઓ મુજબ મતદાર તેમજ નાગરિકોની સુવિધાર્થે દરેક વિધાનસભા મત વિભાગોના વિસ્તારમાં તારીખ ઓગણત્રીસ ત્રીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ કેમ્પનું આયોજન કરવા માટે સૂચના આપવામાં આવેલ છે. જે અન્વયે કુતિયાણા વિધાનસભા મત વિભાગમાં વિવિધ સ્થળોએ અને કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ કેમ્પ કુતિયાણા વિધાનસભા વિસ્તાર માટે મામલતદાર કચેરી ગ્રામ્ય porbandar, મામલતદાર કચેરી રાણાવાવ, તાલુકા વિકાસ અધિકારીની કચેરી રાણાવાવ, નગરપાલિકા કચેરી રાણાવાવ, મામલતદાર કચેરી કુતિયાણા અને તાલુકા વિકાસ અધિકારીની કચેરી કુતિયાણા ખાતે આ કેમ્પ યોજાશે. Bureau report, Gujarat News, Porbandar.